Dragon ride છે મિત્રો આ. બાલ ભવનના બધી રાઈડમાં મિત્રો પૈસા વસૂલ છે તમારા, કોઈ ટાઈમ લિમિટ નથી હોતો. લોકમેળામાં જેમ હિંચકો હોય, ઝૂલો હોય, એમ જ આ રાઈડ આપેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, બાલ ભવનના ગ્રાઉન્ડમાં સેલ લાગેલો છે ઘર સંસાર માટેનો, કોઈ પણ વસ્તુ 20 રૂપિયામાં. અથાણાની વેરાયટી છે બધી.
આપણી પાસે માલિયાઓનું ફાઉન્ડેશન છે, જે મેટ છે, બહાર તમને 200 રૂપિયામાં મળશે, એ અમે તમને 80 રૂપિયામાં આપીએ છીએ. જે મેટ આવે વોટરપ્રૂફ, 12 કલાકની ગેરંટી, 100 રૂપિયામાં બે આપીએ છીએ. આ બધું જે ફાઉન્ડેશન છે બહાર બધા તમને 450, 500માં મળશે. વ્હાઇટ ફાઉન્ડેશન એ આપણે 300 રૂપિયામાં આપીએ છીએ.
રાજકોટનો બાલ ભવનનો વેકેશન મેળો શરૂ થઈ ગયો છે મિત્રો. આ છે બાલ ભવનનો મેઇન ગેટ. દર વર્ષે યોજાતો વેકેશનનો બાળકો માટેનો વેકેશન મેળો. આ વિડીયોમાં હું તમને પૂરા પૂરા વેકેશન મેળાના રાઇડ્સ દેખાડીશ, શું શું નવું બન્યું છે બધું દેખાડીશ. બન્યા રહેજો મારા વિડીયોમાં. આ છે બાલ ભવનનો એન્ટ્રી ગેટ, જ્યાંથી તમે ટિકિટ લઈને બાલ ભવનની અંદર એન્ટર થઈ શકો છો. તમે જોઈ શકો છો અંદર અવનવી રાઇડ્સ શરૂ થઈ ગઈ છે. આ છે બાલ ભવનના વેકેશન મેળાની તારીખ. તમે મિત્રો તારીખ જોઈને મેળામાં આવજો. રાજકોટ બાલ ભવનનો વેકેશન મેળો. હાલે દર્શન, welcome to vacation mela Bal Bhavan. મેળામાં એન્ટર થતાં જ ગણેશ ભગવાનની મૂર્તિ મૂકવામાં આવેલી છે મિત્રો.
મેળામાં અવનવા સ્ટોલ બનાવવામાં આવે છે કપડાના. આ પૂરેપૂરો મેળો તમને હું વિઝિટ કરાવીશ મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો. અવનવી આર્ટિફિશિયલ જ્વેલરી છે બધી મિત્રો બાલ ભવન મેળામાં. બાલ ભવનના પૂરેપૂરા મેળામાં કેટલા સ્ટોલ છે, શું જોવા જેવું છે, શું લેવા જેવું છે, બધું હું તમને આ વિડીયોમાં બતાવીશ મિત્રો. આ વિડીયો મારો છેલ્લે સુધી જોજો. અવનવા લેડીઝ માટે ડ્રેસીસ છે અહીંયા. નાના બાળકો માટે રમકડાના સ્ટોલ છે. લેડીઝ માટે ચપ્પલ, સ્લીપર, સેન્ડલ, અલગ અલગ જાતના ઘણી જાતના વેરાયટીના ચપ્પલ, મોજડી. બહેનો માટે મેકઅપની વસ્તુ, નેલ પોલિશ, બધી વસ્તુમાં અહીંયા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. દરેક પ્રોડક્ટ ઉપર ડિસ્કાઉન્ટ છે આ સ્ટોલ ઉપર.
મેડમ, લોકમેળા દરમિયાન જે તમારો જે સ્ટોલ છે એમાં લેડીઝ માટે શું ડિસ્કાઉન્ટ છે અત્યારે?
હા, આપણી પાસે માલિયાઓનું ફાઉન્ડેશન છે, જે મેટ છે, બહાર તમને 200 રૂપિયામાં મળશે, એ અમે તમને 80 રૂપિયામાં આપીએ છીએ. જે મેટ આવશે એનું ફિનિશિંગ બી સારું આવશે ને વોટરપ્રૂફ આવશે. અને આપણી પાસે લિપસ્ટિક પણ છે, જે બહાર તમને 100 રૂપિયામાં મળશે, એ અમે તમને વોટરપ્રૂફ 12 કલાકની ગેરંટી 100 રૂપિયામાં બે આપીએ છીએ.
કઈ લિપસ્ટિક છે બતાવો?
આ બધી 100 રૂપિયાની બે છે, આમાંથી કોઈ પણ લ્યો. આ બધી મેટ છે, એ બધી 100 રૂપિયાની બે છે. આપણી પાસે મેટનું ફાઉન્ડેશન પણ વેલ્વેટ છે, એ બી આપણે 200માં આપીએ છીએ, જે બહાર તમને 350 રૂપિયામાં મળશે.
બીજું કોઈ ડિસ્કાઉન્ટ?
બીજું આ બધા જે ફાઉન્ડેશન છે બહાર બધા તમને 450, 500માં મળશે. વ્હાઇટ ફાઉન્ડેશન એ આપણે 300 રૂપિયામાં આપીએ છીએ, 20 રૂપિયા.
તમારા સ્ટોલની જરાક માહિતી આપી દો. આપણે ગેટથી એન્ટર થઈ એટલે પહેલા સ્ટોલમાં આવી ગયો,
આપણે બાલભવનના ગેટમાં અંદર થતા પહેલી રો નહીં ને થર્ડ રોમાં આપણો સ્ટોલ આવશે, રામનાથ એન્ટરપ્રાઇઝ.
રામનાથ એન્ટરપ્રાઇઝ.
ને આપણે શોપ પણ છે ધર્મેન્દ્ર રોડ ઉપર, બંગડી બજારમાં, રાજદીપ કોલ્ડ્રિંક્સવાળી શેરીમાં, રામનાથ.
Thank you madam.
Welcome.
અથાણાની variety છે બધી, અલગ અલગ પ્રકારની અથાણાની વેરાયટી છે. 100 રૂપિયાના 250 કોઈ પણ લ્યો. બાલભવનના ગ્રાઉન્ડમાં સેલ લાગેલો છે ઘર સંસાર માટેનો, કોઈ પણ વસ્તુ 20 રૂપિયામાં. તમે જોઈ શકો છો પબ્લિક કેટલું બધું ખરીદી કરી રહ્યું છે. કોઈ પણ વસ્તુ 20 રૂપિયામાં. લોકમેળામાં જેમ હિંચકો હોય, ઝૂલો હોય, એમ જ આ રાઈડ આપેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, નાના માટે, મોટા માટે, બધા માટે અલગ અલગ રાઈડો આપેલી છે. આ છે બાલભવનના વેકેશન મેળાનો નજારો. આ બાજુ ફજત છે.
આ બાજુ નાના બાળકો માટે જમ્પિંગ જમ્પિંગ છે. આઈસ્ક્રીમના સ્ટોલ, ઠંડા પાણીના સ્ટોલ, ઢોકળા, ખીચું, ભેળ, ભૂંગળા બટેટા, બધી જ વસ્તુ બાલભવનના વેકેશન મેળામાં મળી જશે નાસ્તા માટે. આ તમે જોઈ શકો છો મિત્રો, ઝૂલો કેટલો ઊંચો ઊંચો ફાસ્ટ કરે છે. 40 રૂપિયા એન્ટ્રી છે આ રાઈડની. બાલભવન વેકેશન મેળાની બધી માહિતી હું આપવાનો છું. મારો વિડીયો અંત સુધી જોતા રહેજો. કોઈ પણ રાઈડના 40 રૂપિયા છે મિત્રો.
આ ટોરા ટોરા રાઈડના 40 રૂપિયા ટિકિટ છે પર પર્સન. 40 રૂપિયામાં અનલિમિટેડ ટાઈમ માટે ફેરવે છે. લોકમેળા કરતાં વધારે સમય આમાં આપવામાં આવે છે.
ડ્રેગન રાઈડ છે મિત્રો આ. આ તમે બાલભવનનો જોકો જશો જોઈ શકો છો, તેની બરોબર વચમાં ડ્રેગન રાઈડ બનાવવામાં આવેલ છે.
આ વેકેશન દરમિયાન અલગ અલગ નવી બાલભવનમાં રાઇડ્સ મૂકવામાં આવેલી છે. ડ્રેગન રાઇડ છે, ટોરા ટોરા છે, ફજત છે, ઝૂલો છે, તમે જોઈ શકો છો. આ છે બાલભવનનું એ ગ્રાઉન્ડ, જ્યાંથી આપણે એન્ટર કરીએ છીએ. અલગ અલગ અવનવા સ્ટોલ મૂકેલા છે, સેલ માટેના સ્ટોલ છે, ફજત છે, ચકેડી છે. નાના બાળકોને રમવા માટે બહુ જ મજા આવશે. જમ્પિંગ છે, બાઇક રાઈડ છે, નાના હેલિકોપ્ટર છે, નાની ટ્રેન છે. ઘણું બધું પબ્લિક વેકેશન દરમિયાન બાલભવનની વિઝિટ આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, નાના બાળકો એન્જોય કરી રહ્યા છે. આ છે એ બ્રિજ જે આપણે બાલભવનમાં એન્ટર થતા તે ગ્રાઉન્ડમાંથી આવે છે. આ બ્રિજ ચડીને આપણે બાલભવનની બધી રાઇડમાં બેસતા હોઈએ છીએ. આ બ્રિજ ઉતરતા જ પોપકોર્નની દુકાન મળે છે. આ બ્રિજને ડેકોરેશન લાઇટથી શણગારવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, બ્રિજને લાઇટિંગથી ડેકોરેટ કરવામાં આવેલો છે.
આ ફ્રોગ રાઈડ તમે જોયેલી જ હશે, બાલભવનની જૂનામાં જૂની ફ્રોગ રાઈડ. વેકેશન દરમિયાન બાલભવનમાં અવનવી રાઈડો મૂકવામાં આવેલી છે. પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો, પૂરા બાલભવનના વિઝિટ કરાવીશ. આ છે બાલભવનની ટોય ટ્રેન મિત્રો. થોડી જ વારમાં બાલભવનની ટોય ટ્રેન શરૂ થવાની છે. આ છે ટોય ટ્રેન, આ છે પાર્સન પોપકોર્નની દુકાન મિત્રો, તમે જોઈ શકો છો. બાલભવનમાં વેકેશન દરમિયાન વેકેશન મેળો શરૂ થઈ ગયો છે મિત્રો. વેકેશન દરમિયાન બાળકોને લઈને બાલભવનની મુલાકાત અવશ્ય કરજો. આ બધી બાલભવનમાં જૂની રાઇડ્સ મિત્રો તમે જોયેલી જ હશે. કપ રકાબી, બૂટ પણ લપસ્યું, આ હાથી. અહીંયા પણ નાસ્તાના સ્ટોલ મૂકવામાં આવેલા છે મિત્રો, પાણીના સ્ટોલ મૂકવામાં આવેલા છે. આ છે બાલભવનનો વેકેશન મેળો. બાલભવનના બધી રાઈડમાં મિત્રો પૈસા વસૂલ છે તમારા, કોઈ ટાઈમ લિમિટ નથી હોતો. લોકમેળા કરતાં વધારે વાર રાઇડ્સ ચલાવે છે આ લોકો. 40 રૂપિયા ટિકિટ છે બધી રાઈડની. એકવાર બાલભવનના આ વેકેશન મેળાની મુલાકાત અવશ્ય લેજો મિત્રો. મારું નામ છે રવિ પ્રજાપતિ. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો, આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી બધા લોકોને આ બાલભવન લોકમેળાની વેકેશન મેળાની જાણ થાય. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હું તમને નવી નવી જગ્યાના વિડીયોઝ બતાવીશ. આ વેકેશન દરમિયાન શું શું નવું નવું બની રહ્યું છે, શું શું નવા નવા આયોજન થઈ રહ્યા છે, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આભાર.